વિધાનસભા દંડક બાળુ શુક્લ મૌલવીને પગે પડ્યા. અપરાધિક ઇતિહાસ ધરાવતા મૌલવીને ચરણ સ્પર્શ કર્યા. વિસર્જન યાત્રામાં બાળુ શુક્લનું બોલું બાપુને નમન. બાળુ શુક્લ મૌલવીને પગે પડતા અનેક તર્ક વિતર્ક થઈ રહ્યા છે. વિવાદિત મૌલવીને પગે પડતા બાળુ શુક્લનો આ વિડીયો વાયરલ થયો છે. આરએસએસના ચુસ્ત કાર્યકર પણ રહી ચૂક્યા છે બાળુ શુક્લ. સંવાદદાતા અલ્પેશ આપણે સાથે જોડાયેલા છે. અલ્પેશ, વિધાનસભા દંડક બાળુ શુક્લ મૌલવીને પગે પડ્યા, ચિત્ર થોડું વિચિત્ર છે.
બિલકુલ ધ્રુવિશા, વાત કરવામાં આવે તો વડોદરા રાવપુરા બેઠકના ધારાસભ્ય બાળુ શુક્લા છે, સાથે સાથે તેઓ ગુજરાત વિધાનસભાના દંડક છે અને આ જે બાળુ શુક્લા છે તેઓ ગણેશજીની વિસર્જન યાત્રા દરમિયાન આજે ભોલે બાપુ કરી છે, તેમને નમન કર્યું હતું, તેમના ચરણ સ્પર્શ કર્યા હતા. મહત્વની વાત અહીંયા એ છે કે અપરાધિક જે ઇતિહાસ ધરાવતા જે મૌલવી છે સ્પર્શ કરતા હાલ વિવાદ છે તે જોર પકડ્યું છે. આજે મૌલવી છે તે પણ ક્યાંક ને ક્યાંક અનેક વખત વિવાદમાં રહી ચુક્યા છે અને આ જે વિડીયો છે તે હાલ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થયો છે. બાળુ શુક્લા મૌલવીને પગે પડતા જે બીજેપી અને જે આરએસએસ છે તે ક્યાંક ને ક્યાંક સન્ન થઈ ગયું છે, કારણ કે આ પ્રકારના જે વિડીયો સામે આવતા હાલ તેઓ લોકો પણ સમગ્ર મામલે મૌન સેવી રહ્યા છે. જોકે બાળુ શુક્લા જાતે પણ આરએસએસ ના ચુસ્ત કાર્યકર રહી ચુક્યા છે, તેમ છતાં પણ આ પ્રકારની હરકત એટલે કે ચોક્કસથી તમામ લોકો માટે હાલ મૌન સાધી રહ્યા છે, કંઈ પણ બોલવા માટે કોઈ તૈયાર નથી. પરંતુ ક્યાંક ને ક્યાંક આ જે વિડીયો સામે આવતા હાલ લોકો પણ જે બાળુ શુક્લા છે તેમને આખી ટીકા કરી હોય તે પ્રકારના જે દ્રશ્યો છે તે જોવા મળી રહ્યા છે. વિધાનસભાના દંડક બાળુ શુક્લા હાલ તો આજે મૌલવીને પગે લાગી રહ્યા છે અને તેનો જે આ વિડીયો છે તે સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ ગયો છે. જી.
જી અલ્પેશ, જોડાવા બદલ આભાર આપનો.